નમસ્કાર મિત્રો, પ્રોબેશન ઓફિસરની પરીક્ષા આવી ગઈ છે અને આપણે આજે મોડલ પેપર નંબર 5 લઈને આવ્યો છું, જેમાં સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન, કરંટ અફેર્સ બધા જ પ્રકારના પ્રશ્નો લઈને આવ્યો છું, જે તમને પ્રોબેશન ઓફિસરની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. પ્રશ્ન 1, બોધનમાં નીચેનામાંથી કઈ બાબત જોવા મળે છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ. જાણકારીઓનું અર્થઘટન, જાણકારીનું વિશ્લેષણ, જાણકારીનો ઉપયોગ. વિચારો, લાગણીઓ અને પ્રેરકો જેને પ્રત્યક્ષ રીતે જોઈ શકાતા નથી તેને શું કહે છે? તો જવાબ છે ઓપ્શન બી, બોધાત્મક પ્રક્રિયાઓ. બાળ કલ્યાણ સમિતિની સત્તાઓ? તો જવાબ છે ઓપ્શન સી, એ બી બંને. એની અંદર જોઈએ કે બાળકોની સંભાળ, સંરક્ષણ અને સારવાર માટેના કેસોનો નિકાલ કરે છે. બી, સંભાળ અને રક્ષણની જરૂરિયાતવાળા બાળકોના વિકાસ અને પુનર્વસન માટે કેસોનો નિકાલ કરે છે. એટલે કે જવાબ આવશે ઓપ્શન સી, એ બી બંને. નીચેનામાંથી વારસાના સિદ્ધાંતો કયા છે? જવાબ છે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ. વિભિન્નતાનો સિદ્ધાંત, મેકલનો સિદ્ધાંત અને સમાનતાનો સિદ્ધાંત. ઉદ્દીપક તથા ઘટનાઓના પ્રતીકાત્મક નિરૂપણ દ્વારા કોઈ સમસ્યાનો ઉકેલ શોધવામાં આપણને મદદ કરતી પ્રક્રિયા એટલે? તો જવાબ છે વિચારણા. અમુક નિયમો અનુસાર લક્ષણોનું આપણામાં મિલન એટલે? તો જવાબ છે સંકલ્પના. સંકલ્પના માટે કઈ બાબતો મહત્વની છે? તો જવાબ છે પૃથ્થકરણ અને વિષમતા. વિશિષ્ટ તથ્યો કે હકીકતો અને નિરીક્ષણ પર આધારિત તર્કક્રિયા એટલે શું? તો જવાબ છે વ્યાપ્તિલક્ષી તર્કક્રિયા. ગાણિતિક અને વૈજ્ઞાનિક નિયમો તથા સૂત્રો અનુસાર સમસ્યા ઉકેલવાનો પ્રયત્ન કરવો એટલે? તો જવાબ છે અલ્ગોરિધમ. સામાજિક ચળવળ એ સમાજ આપવા, તેના સભ્યોમાં પરિવર્તન લાવવા અથવા તેનો વિરોધ કરવાનો સામૂહિક પ્રયાસ છે એ કોણે કહ્યું છે? જવાબ છે option A, Harden and Hunt. સર્જનાત્મકતા સંશોધનના અગ્રણી કોને ગણવામાં આવે છે? તો જવાબ છે ગિલફર્ડ. સર્જનાત્મક વિચારશ્રેણીની પ્રક્રિયામાં નીચેનામાંથી કયા સોપાનો યોગ્ય ક્રમમાં છે? તો જવાબ આવશે ઓપ્શન સી, તૈયારી, સેવન, વિચારોનો ઝબકાર અને મૂલ્યાંકન. માનવ મન અને કોમ્પ્યુટર પ્રોસેસ સિસ્ટમ વચ્ચેની તુલના કરવાના પ્રણેતા કોણ છે? તો જવાબ છે હર્બર્ટ સિમોન. કોના મતે વિચારણા એક એવી માનસિક પ્રક્રિયા છે જે ઉદ્દીપક તથા ઘટનાઓના પ્રતીકાત્મક નિરૂપણ દ્વારા કોઈ સમસ્યાનો ઉકેલ શોધવામાં આપણને મદદ કરે? તો જવાબ છે સિલ્વરમેન.
બાળકો હંમેશા બીજા પ્રત્યે સહાનુભૂતિ દર્શાવે છે, આ આદત શું કહેવાય? તો જવાબ છે ભાવનાત્મક ટેવ. દરેક સમાજમાં સતત સંઘર્ષો થતા રહે છે, તે માટેનું મુખ્ય કારણ શું કયું છે? તો જવાબ છે એ બી બંને, એટલે કે મર્યાદિત સંસાધનો, સંસાધનોની અસમાન વહેંચણી. ઔદ્યોગિકરણથી સમાજમાં કયો વર્ગ જન્મ્યો? તો જવાબ છે ઓપ્શન ડી શોષિત વર્ગ. જનરેશન ગેપ એ છે, તો જવાબ છે સામાજિક ઘટના. હવે મિત્રો, એક જોડકું આપેલું છે તેને જેમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી કુટીર ઉદ્યોગ, જેની સામે આવે છે 4 નંબર બીડી ઉદ્યોગ. પ્રાથમિક ક્ષેત્રે જેની સામે આવશે 3 નંબર ખાણકામ. માધ્યમિક ક્ષેત્ર જેની સામે આવે છે 2 નંબર બાંધકામ. તૃતીય ક્ષેત્રે આવે છે 1 નંબર એટલે કે વેપાર. સકારાત્મક મનોવિજ્ઞાન ખુશી અને હકારાત્મક લાગણીઓનો અભાવ છે, તેના સ્થાપક કોને માનવામાં આવે છે? તો જવાબ છે ઓપ્શન એ માર્ટિન સેલિગમેન. દબાણ જૂથ દ્વારા તેના ઉદ્દેશ્યો કરવા માટે નીચેનામાંથી કઈ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવતો નથી? જવાબ છે તે સ્પષ્ટપણે રાજકીય પક્ષ સાથે જોડાણ કરે છે. ખાલી જગ્યા લગ્નનું એક સ્વરૂપ છે જેમાં નીચલી જાતિના પુરુષો ઉચ્ચ જાતિની સ્ત્રીઓની સાથે લગ્ન કરે છે. તો જવાબ આવશે ઓપ્શન બી પ્રતિલોમ. નીચેનામાંથી કયું લક્ષણ નગર અને શહેરમાં સામાન્ય નથી? જવાબ છે ઓપ્શન બી પરિવહનનું ઝડપી માધ્યમ. જે સિસ્ટમ હેઠળ મામાને સગપણમાં આગવું સ્થાન મળે છે તે આ રીતે ઓળખાય છે. તો જવાબ છે ઓપ્શન સી એલુંકવેટ. એલુંકવેટ. મિત્રો, આ થોડુંક અટપટું નામ છે. જાહેર કરાયેલ સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાયની ખાતરી આપવામાં આવી હતી. જવાબ છે ભારતના તમામ લોકો. આયોજન અને અમલીકરણ માટે વસ્તી વિષયક ડેટા મહત્વપૂર્ણ છે. જવાબ છે રાજ્યની નીતિઓ. સતી પ્રથાની સામે લડનાર વ્યક્તિઓ હતા. જવાબ છે રાજારામ મોહન રાય. એરિક એરિક્સનના મનોસામાજિક સિદ્ધાંત મુજબ બાળપણનું પ્રાથમિક કાર્યમાં ભાવના વિકસાવો. જવાબ છે વિશ્વાસ વિરુદ્ધ અવિશ્વાસ. ખાલી જગ્યા તે એવી પરિસ્થિતિનો ઉલ્લેખ કરવા માટે વપરાતો શબ્દ છે જેમાં વ્યક્તિઓ તેમની માન્યતાઓ અથવા વર્તણૂકોમાં ફેરફાર કરે છે જેથી કરીને તેઓ જૂથના અન્ય સભ્યોની જેમ વધુ સમાન બને. જવાબ છે અનુરૂપતા. અપરાધ ઘણીવાર સાથે સંકળાયેલા છે. તો જવાબ છે ઉપરોક્ત તમામ. નીચા પેરેન્ટલ સપોર્ટ, અયોગ્ય શિસ્ત, કૌટુંબિક વિખવાદ. મિત્રો, ઓપ્શન નંબર એની અંદર નીચા પેરેન્ટ સપોર્ટ આવશે.
નીચેનામાંથી કયો વિકલ્પ તણાવપૂર્ણ જીવનની ઘટનાઓનો યોગ્ય ચડતો ક્રમ રજૂ કરે છે જે વ્યક્તિના સ્વાસ્થ્યને બગાડે છે? તો જવાબ છે ઓપ્શન સી, કામ પર બરતરફ થવું, અંગત ઈજા, વૈવાહિક છૂટાછેડા, જીવનસાથીનું મૃત્યુ. સ્મૃતિને આ રીતે વ્યાખ્યાયિત કરવામાં આવી. તો જવાબ છે ઓપ્શન બી, એક સક્રિય માહિતી પ્રક્રિયા પ્રણાલી છે જે માહિતી પ્રયત્ન કરે છે, સંગ્રહ કરે છે અને પુનઃપ્રાપ્ત કરે છે. માનવ અધિકાર સંરક્ષણ અધિનિયમ 1993ના સંદર્ભમાં કયું વિધાન સાચું છે? તો જવાબ આવશે ઓપ્શન એ, તે સમગ્ર ભારતમાં વિસ્તરે છે. નીચેનામાંથી કયા સમાજશાસ્ત્રીએ સમાજશાસ્ત્રને અન્ય સામાજિક વિજ્ઞાનથી અલગ, સ્વતંત્ર અને વિશિષ્ટ વિજ્ઞાન બનાવવાનો શ્રેય આપવામાં આવે છે? તો જવાબ છે ઓપ્શન બી, ઇમાઇલ દુર્ખીમ. નીચેનામાંથી કયું આંતરરાષ્ટ્રીય સાધન મૃત્યુદંડની નાબૂદી માટે પ્રદાન કરે છે? જવાબ છે ઓપ્શન સી, નાગરિક અને રાજકીય અધિકારોના આંતરરાષ્ટ્રીય કરારનો બીજો વૈકલ્પિક પ્રોટોકોલ. ખાલી જગ્યા એક એવી પ્રક્રિયા છે જેમાં લોકોના હૃદયના ધબકારા અને શરીરનું તાપમાન જેવા આંતરિક પ્રતિભાવોને સંશોધિત કરવાનું શીખે છે. તો જવાબ છે ઓપ્શન બી, બાયોફીડબેક. જીવનના પ્રારંભિક મહિનામાં થતા ઘણા વર્તણૂક ફેરફારો સ્પષ્ટપણે પરિપક્વતા સાથે સંબંધિત છે. તો જવાબ છે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ. નર્વસ સિસ્ટમ, સ્નાયુઓ, ગ્રંથિઓ, એટલે કે ઉપરોક્ત તમામ જવાબ આવશે. સંસ્કૃતિને ચેતનાત્મક, ભાવનાત્મક અને આદર્શવાદી એવા સ્વરૂપમાં કોણે વર્ગીકૃત આપ્યા? તો જવાબ છે સોરોકિન. સ્પર્ધા અને સંઘર્ષ વચ્ચેનો તફાવત દર્શાવતી વખતે કયા વિદ્વાને લખ્યું છે કે સ્પર્ધા સતત અને અવૈયક્તિક છે, સંઘર્ષ તૂટક તૂટક અને વ્યક્તિગત છે? તો જવાબ છે પાર્ક અને બર્ગેસ. જ્યારે આપણે કોઈ પરિવારને એક જૂથ તરીકે લઈએ છીએ ત્યારે આપણે તેને કહીશું એક સંસ્થા. કયા સમાજમાં એક વર્ગમાં વધુમાં વધુ પ્રમાણમાં મૂળભૂત વિભાજન જોવા મળે છે? તો જવાબ છે ઓપ્શન બી, શ્રીમંત અને ગરીબ વચ્ચે. હાર્વર્ડના મનોવૈજ્ઞાનિક અને વ્યક્તિત્વ સિદ્ધાંતવાદી દ્વારા વિકસાવવામાં આવેલ the મેટિક એપરસેપ્શન ટેસ્ટ અન્ય લોકપ્રિય પ્રક્ષેપણ પરીક્ષણ છે. તો જવાબ છે હેનરી મુરે.
સંસ્કૃતિ એ વિચારવાનો, અનુભવવાનો અને કાર્ય કરવાની એક રીત છે. આ વ્યાખ્યા કોણે આપી? તો જવાબ છે કલાખોન. સાંખ્ય દર્શન અનુસાર મનુષ્યનો જન્મ કઈ અવસ્થામાં થાય છે? જવાબ છે ઓપ્શન સી, જીવ. સુધારાવાદી સામાજિક આંદોલનો કરતાં બિલકુલ વિરુદ્ધ પ્રકારનું આંદોલન કયું છે? તો જવાબ આવશે ઓપ્શન એ, ક્રાંતિકારી સામાજિક આંદોલન. નર્મદા બંધ વિરોધી આંદોલન કયા પ્રકારનું છે? તો જવાબ છે ઓપ્શન સી, પ્રતિરોધાત્મક સામાજિક આંદોલન. કયા આંદોલનમાં ફક્ત અભિવ્યક્તિ હોય છે, તેમાં કોઈ ક્રિયા જોડાયેલ હોતી નથી? તો જવાબ છે ઓપ્શન ડી, વિરોધાત્મક સામાજિક આંદોલન. ધોરણ ભંગ વર્તનની વ્યાખ્યા આપનાર વિદ્વાન કોણ છે? તો જવાબ છે ઓપ્શન એ, હોર્ડન એન અને હન્ટ. દહેજ પ્રથા અધિનિયમ ક્યારે ઘડવામાં આવ્યો? જવાબ છે ઓપ્શન બી, ઈસવીસન 1961. દહેજ પ્રથા અધિનિયમ 1961માં ઘડવામાં આવ્યો. લોક સંસ્કૃતિ એ કેવું સર્જન છે? તો જવાબ છે ઓપ્શન સી, સહિયારું. લોક સંસ્કૃતિની પરંપરા કેવી છે? તો જવાબ છે ઓપ્શન બી, મૌખિક. આદિવાસી સંસ્કૃતિમાં શાના શાના દર્શન થાય છે? તો જવાબ છે આપેલા તમામ, જીવન રીતના, માન્યતાના અને રિવાજોના. ભારતના બંધારણની કઈ કલમ વ્યક્તિને પોતાનો ધર્મ સ્વતંત્ર રીતે પાળવાની છૂટ આપે છે? તો જવાબ છે ઓપ્શન એ, કલમ 25(1ની અંદર. પારસીઓનું ધાર્મિક પુસ્તક કયું છે? તો જવાબ છે option B, Avesta. Juvenile justice એટલે કે બાળકોની સંભાળ અને સંરક્ષણ અધિનિયમ 2000ની કલમ 2(13) મુજબ કોણ કાયદાના સંઘર્ષમાં કિશોર છે? તો જવાબ છે ઓપ્શન એ, એક કિશોર કે જેણે ગુનો કર્યો હોવાનો આરોપ છે અને તેણે આવા ગુના કર્યાની તારીખે 18 વર્ષે પૂર્ણ કર્યા નથી. વિવિધ રીટ બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, ફક્ત 1, 2, 3, 4, એટલે કે ઉપરના ચારેય વિધાનો સાચા છે. નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? તો મિત્રો, જવાબ આવશે ઓપ્શન એ, 1, 2, 3. જોઈએ હવે. 1, એડવોકેટ જનરલ એ અનુચ્છેદ 165 હેઠળ રચવામાં આવેલ બંધારણીય સંસ્થા છે. 2 નંબર, એટર્ની જનરલ એ સરકારના પૂરા સમયમાં કાઉન્સિલિંગ વકીલ નથી. તેઓ પર ખાનગી કાનૂની કાર્ય કરવા માટે પ્રતિબંધ નથી. એટર્ની જનરલ સંસદ સભ્યોને મળતા તમામ વિશેષાધિકારો અને રક્ષણ ભોગવે છે.
નીચેનામાંથી કઈ શાખા સૌપ્રથમ સ્થાપિત થઈ હતી? તો જવાબ છે ઓપ્શન એ મનોવિશ્લેષણ. નીચેના પૈકી કઈ જોડી સાચી રીતે જોડાયેલી છે? તો જવાબ આવશે ઓપ્શન એ દેવાળું અને નાદારી સમવર્તી યાદી. નીચેના પૈકી કઈ જોડીઓ સાચી રીતે જોડાયેલી છે? તો જવાબ આવશે ઓપ્શન બી ફક્ત 1, 3 અને 4. 1 નંબર કુટુંબ કલ્યાણ 11મી અનુસૂચિ, 3 નંબર ઢોર પૂરવાના ડબ્બા પશુઓ પ્રત્યેની ક્રૂરતા અટકાવવી 12મી અનુસૂચિ અને 4 નંબર જોઈએ અગ્નિશામક સેવાઓ તો 11મી અનુસૂચિ. 4 નંબરની અંદર આવશે મિત્રો ગરીબી નાબૂદી તો 11મી અને 12મી અનુસૂચિ અને જે 2 નંબર છે તે ખોટી જોડ છે. અનુચ્છેદ 371 બાબતે નીચેના વિધાનો ધ્યાને લો, જેમાં જવાબ આવશે ઓપ્શન એ વિધાન 1 અને 2 બંને સાચા છે. વિધાન 2 માટેની સાચી સમજૂતી છે. વિધાન 1, અનુચ્છેદ 371 હેઠળ વિદર્ભ, મરાઠવાડ અને બાકીના મહારાષ્ટ્ર માટે અથવા સૌરાષ્ટ્ર, કચ્છ અને બાકીના ગુજરાત માટે જુદા જુદા વિકાસ બોર્ડની સ્થાપના. વિધાન 2, સમગ્ર રીતે રાજ્યની જરૂરિયાતોને લક્ષ્યમાં લઈને સરહદુ વિસ્તારો ઉપર કરવાના વિકાસ ખર્ચે સારું નાણાંની ન્યાયી ફાળવણી. ગુજરાત રાજ્ય બાબતે ભારતીય બંધારણની પહેલી અનુસૂચિમાં નીચેના પૈકી કયા વિધાનો ઉલ્લેખિત થયેલો છે? તો જવાબ છે ઓપ્શન ડી મુંબઈ પુનર્રચના અધિનિયમ 1960 કલમ 3 પેટા કલમ 1માં ઉલ્લેખિત રાજ્ય ક્ષેત્રો. હવે મિત્રો નીચેનો પેરેગ્રાફ ધ્યાનથી વાંચવાનો છે, ત્યારબાદ નીચેના પ્રશ્નોનો જવાબ આપવાનો છે. તો મિત્રો તમારે આ પેરેગ્રાફ ધ્યાનથી વાંચવાનો છે અને મિત્રો તમારે આની પીડીએફ જોતી હોય તો આપણા યુટ્યુબમાં અબાઉટ સેક્શનમાં જઈને ટેલિગ્રામ જોઈન કરી લેવાની છે, ત્યાંથી તમને આની પીડીએફ મળી જશે. તો ચાલો હવે મિત્રો આપણે પ્રશ્ન જોઈએ. કેટલાક પરિવારોએ ચીકણી માટીના ખાલી જગ્યા બનાવ્યા. તો જવાબ છે રમકડા અને વાસણ. અમે મુશ્કેલથી ખાલી જગ્યા ફળો અને અસલીમાં અંતર કરી શક્યા. તો જવાબ આવશે કૃત્રિમ, એટલે કે અમે મુશ્કેલથી કૃત્રિમ ફળો અને અસલીમાં અંતર કરી શક્યા. એવા શબ્દો ખાલી જગ્યા છે. તો જવાબ આવે છે વિશેષણ. ભેદનો સમાનાર્થી શબ્દ. તો જવાબ છે અંતર. બધા જ અને પ્રત્યેકનો અર્થ એક જ છે, જેનો ખાલી જગ્યા. તો જવાબ છે મિત્રો ઓપ્શન સી દરેક. નીચેનામાંથી એક કિશોરે રહેઠાણ સંસ્થામાં સામાજિક કાર્યકરનું કાર્ય નથી. તો જવાબ છે ઓપ્શન ડી સંશોધન પત્રો પ્રકાશિત કરવા.
ત્યારબાદ મિત્રો, નીચેનો એક ઇંગ્લિશ પેરેગ્રાફ આપેલો છે, જે તમારે ધ્યાનથી વાંચવાનો છે. ત્યારબાદ નીચેના પ્રશ્નોનો જવાબ આપવાનો છે. તો તમે મિત્રો, પીડીએફ ડાઉનલોડ કરીને આ પેરેગ્રાફ ધ્યાનથી વાંચીને નીચેના પ્રશ્નો જવાબ આપવાનો છે. આપણે આગળ પ્રશ્ન અને ક્વેશ્ચન જોઈ લઈએ. What favor the dissolution of the stone and removal of the solute, resulting in a thinning of the original rock? તો જવાબ આવશે option A, shower which supply abundant water. The destructive process of historical monument depend on many factors that are. તો જવાબ છે ઓપ્શન સી, 1, 3 અને 4. Question 72, the problem of the conservation of historical monument request. તો જવાબ આવશે option B, an accurate study of the many environmental agent. The main weathering process of monument are caused due to deposit of on the surface of the monument. તો જવાબ છે option D, the combined action of rainwater and atmosphere pollutant. To understand the destructive process of amount, it very important to study the. તો જવાબ છે option C, diurnal and seasonal variant on the monument. મુસ્લિમોમાં લગ્ન શાના અર્થમાં સમજવામાં આવ્યું છે? તો કરારના. કયા સમાજમાં લગ્ન એક સંસ્કાર ગણાય? તો જવાબ છે ઓપ્શન સી, હિન્દુ સમાજ. કયું કુટુંબ તેના કદની દ્રષ્ટિએ નાનું હોય છે? તો જવાબ છે ઓપ્શન એ, કેન્દ્રીય કુટુંબ. મા, બાપ અને બાળકો, ભાઈ બહેન, પતિ પત્ની વચ્ચેના સંબંધોને કઈ શ્રેણીના સંબંધ તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે ઓપ્શન એ, પ્રથમ શ્રેણીના સગાઈ સંબંધો. સમાજની અંદર સાંસ્કૃતિક વારસાનું સંક્રમણ કરવામાં કોણ મહત્વનો ફાળો આપે છે? તો જવાબ છે ઓપ્શન બી, શિક્ષણ. ભારતમાં કાયદાની રીતે લગ્નની ઉંમર છોકરીઓ માટે કેટલા વર્ષ અને છોકરાઓ માટે કેટલા વર્ષ નક્કી કરવામાં આવી છે? તો જવાબ આવે છે ઓપ્શન એ, છોકરીઓ માટે 18 અને છોકરાઓ માટે 21 વર્ષ.
આઈપી દેસાઈ કયા શહેરનો સંયુક્ત કુટુંબ વ્યવસ્થા અંગેનો અભ્યાસ કર્યો હતો? તો જવાબ આવે છે ઓપ્શન બી મહુવા. હિન્દુઓમાં પોતાના જ વર્ણ લગ્ન કરવાની પ્રથાને શું કહેવાય? તો સમલોમ. પંજાબમાં હિન્દુઓનું કોની સાથે લગ્ન સંબંધ જોવા મળે છે? તો જવાબ છે ઓપ્શન એ શીખો. હિન્દુઓના લગ્નનો પ્રથમ ઉદ્દેશ કયો છે? તો જવાબ આવે છે ઓપ્શન બી ધર્મ. પોતાની પત્ની અને બાળકો હોય તે સંપૂર્ણ પુરુષ આવું કોણે કહ્યું? તો જવાબ છે ઓપ્શન ડી મનુ ભગવાન. ત્યારબાદ મિત્રો, કુટુંબની ઉત્પત્તિના મુખ્ય કારણો કયા છે? જવાબ આવે છે ઓપ્શન ડી ઉપરોક્ત બધા જ. સ્ત્રી પુરુષની જાતીય કામનાની પરિપૂર્તિ, વંશવૃદ્ધિ, સંતતિ પ્રેમ. કુટુંબ એ પ્રજનન અને બાળ ઉછેર માટેની પ્રમાણભૂત કાયદેસરની એક નિયમબદ્ધ કાર્ય પ્રણાલી છે. આ વિધાન કોનું છે? તો જવાબ આવે છે ઓપ્શન એ રોબર્ટ બસ્ટીડ. યુવતીના લગ્ન તેના કુળ કરતાં સામાજિક પ્રતિષ્ઠાની દ્રષ્ટિએ ઊંચા ગણાતા કુળના પુરુષ સાથે કરવામાં આવે તો તેને કયા નામથી ઓળખવામાં આવે છે? તો જવાબ છે ઓપ્શન સી પ્રતિલોમ લગ્ન. હુના મત પ્રમાણે કઈ વય જૂથની વ્યક્તિને તરુણ ગણવામાં આવે છે? તો જવાબ છે ઓપ્શન સી 10થી 19. કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય કાર્યક્રમની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? તો જવાબ છે ઓપ્શન સી 2004. વિકલાંગ ધારો ક્યારથી અમલી બન્યો? તો જવાબ છે ઓપ્શન એ 1970. ગુજરાતમાં સર્વ શિક્ષા અભિયાન ક્યારથી અમલમાં આવ્યું? તો જવાબ છે ઓપ્શન બી 2002. મફત અને ફરજિયાત પ્રાથમિક શિક્ષણની જોગવાઈ બંધારણની કઈ કલમમાં કરવામાં આવી છે? તો જવાબ છે ઓપ્શન ડી 45. કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવા કઈ યોજના શરૂ કરવામાં આવી છે? તો જવાબ છે ઓપ્શન સી વિદ્યાલક્ષ્મી. બાળકોમાં બૌદ્ધિક વિકાસના ચાર તબક્કાની ઓળખ કોણે કરી હતી? તો જવાબ છે ઓપ્શન એ પિયાજી. કયા અનુચ્છેદ મુજબ 14 વર્ષથી નીચેના વ્યક્તિને બાળક ગણવામાં આવે છે? તો જવાબ છે ઓપ્શન બી 24. દિવ્યાંગ વ્યક્તિને એસટી બસમાં મફત મુસાફરી બાબતે કયું વિધાન અયોગ્ય છે? તો જવાબ આવે છે ઓપ્શન સી માત્ર ગુજરાતમાં રાજ્યમાં બધા જ માત્ર ગુજરાતમાં રાજ્યના મુસાફરીનો લાભ. આ મિત્રો અયોગ્ય છે. કેટલા ટકાથી વધુ દિવ્યાંગ વ્યક્તિને એસટીમાં મફત લાભ આપી શકાશે? તો જવાબ આવે છે ઓપ્શન સી 40%થી વધુ દિવ્યાંગને.
બાળ મનોવિજ્ઞાનના આધારે નીચેનું કયું વિધાન ઉચિત છે? તો જવાબ છે ઓપ્શન બી, દરેક બાળક વિશેષ હોય છે. પાવલોવ નામના મનોવૈજ્ઞાનિકે નીચેનામાંથી કયા અધ્યયનનો સિદ્ધાંત આપ્યો? તો જવાબ છે ઓપ્શન સી, શાસ્ત્રીય અભિસંધાન. ઉંદર અને કબૂતર પર અભિસંધાનના પ્રયોગ કયા મનોવૈજ્ઞાનિકે કર્યો હતો? તો જવાબ છે ઓપ્શન સી, સ્કિનર. 19મી સદીના અંતમાં કઈ સામાજિક ચળવળને કારણે સામ્યવાદી અને સામાજિક લોકશાહી પક્ષ અને સંગઠનોની રચના થઈ? તો જવાબ આવે છે ઓપ્શન એ, મજૂર ચળવળ. 20મી સદીના નાગરિક અધિકાર ચળવળના નેતા કોણ હતા? તો જવાબ છે option B, Martin Luther King. 6થી 12 વર્ષનો સમયગાળો, તો જવાબ છે કિશોરાવસ્થાનો. ઉત્ક્રાંતિ વિશે મહત્વનું પુસ્તક ઓન the origin of સ્પેસીસના લેખક? તો જવાબ છે ઓપ્શન બી, ચાર્લ્સ ડાર્વિન. સામાજિક ઉત્ક્રાંતિનો સિદ્ધાંત કયા સમાજશાસ્ત્રીએ રજૂ કર્યો? તો જવાબ આવશે option A, Herbert Spencer. Principle of Sociology પુસ્તક કયા સમાજશાસ્ત્રીનું છે? તો જવાબ આવે છે ઓપ્શન ડી, હર્બર્ટ સ્પેનર. ઉત્ક્રાંતિ વિશે મહત્વનું પુસ્તક On the Origin of સ્પેસીસના લેખક? તો ચાર્લ્સ ડાર્વિન. સામાજિક ઉત્ક્રાંતિનો સિદ્ધાંત કયા સમાજશાસ્ત્રીએ રજૂ કર્યો? તો જવાબ આવે છે Herbert Spencer. Principle of Sociology પુસ્તક કયા સમાજશાસ્ત્રીનું છે? તો જવાબ છે ઓપ્શન ડી, હર્બર્ટ સ્પેનર. મિત્રો, આ પ્રશ્ન બે બે વાર આવી ગયા છે, જેનું ધ્યાનમાં લેવું. બુદ્ધિ કસોટીના પ્રકાર છે? તો જવાબ આવે છે ઓપ્શન ડી, ઉપરના તમામ: વ્યક્તિગત, અશાબ્દિક, સામૂહિક. સમાજશાસ્ત્રમાં શ્રમ વિભાજનનો સિદ્ધાંત કોણે આપ્યો? તો જવાબ આવે છે ઓપ્શન એ, દુર્ખીમ. સમાજશાસ્ત્રમાં સૌપ્રથમ સામાજિક ભૌતિકશાસ્ત્રનું નામ કોણે આપ્યું? તો જવાબ છે ઓપ્શન બી, ઓગસ્ટ કોમ્ટે. કેદી યોજના અંતર્ગત નીચેનામાંથી ખોટું વિધાન જણાવો. તો જવાબ આવે છે ઓપ્શન ડી, કેસની જે પ્રથમ તારીખ હોય તે પોલીસ કમિશનર મારફતે કરવાની રહેશે. માનવ પ્રેરણાનો સિદ્ધાંત કયા વૈજ્ઞાનિકે આપેલો છે? તો જવાબ છે ઓપ્શન બી, મેસ્લો. પ્રયત્ન અને ભૂલ દ્વારા અધ્યયનનો સિદ્ધાંત કોણે આપ્યો? તો જવાબ છે ઓપ્શન એ, થોર્નડાઇક. ફોસ્ટરનો બહુવિધલક્ષી બુદ્ધિનો સિદ્ધાંત મુખ્યત્વે ખાલી જગ્યા ઘટકો પર આધારિત છે. તો જવાબ આવશે ઓપ્શન એ, 7. સંશોધનની ગુણવત્તાનો આધાર સંશોધનની પદ્ધતિમાં જ્ઞાન પર આધારિત હોય છે. તો જવાબ છે ઓપ્શન સી, ઉત્કલ્પના.
વેક્સલરની પુખ્ત વયની વ્યક્તિઓ માટેની બુદ્ધિ કસોટી શેનું ઉદાહરણ છે? તો જવાબ આવે છે ઓપ્શન એ, વ્યક્તિગત રીતે સંચાલિત કસોટી. સંશોધનમાં વિશ્વસનીયતા ખાલી જગ્યા દર્શાવે છે. તો જવાબ છે ઓપ્શન સી, માપની પુનરાવર્તન ક્ષમતા. કોને પ્રાથમિક જૂથની વિભાવના પુરસ્કર્તા તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ આવે છે ઓપ્શન એ, ચાર્લ્સ હોર્ટન કુલે. મિત્રો, અહીં થોડી થોડી મિસ્ટેક, ટાઈપિંગમાં મિસ્ટેક થયેલી છે. વ્યક્તિના ભાવ નિકટ વલણના આધારે જૂથોનું અંતઃજૂથ અને બાહ્ય જૂથ વર્ગીકરણ કોણે કર્યું? તો જવાબ છે ઓપ્શન બી, વિલિયમ ગ્રાહમ. શિક્ષણના સિદ્ધાંતમાં થોર્નડાઇક ખાલી જગ્યા ઉપર ભાર મૂકે છે. તો જવાબ છે ઓપ્શન સી, અસરનો નિયમ. વૃદ્ધ સહાય યોજના અંતર્ગત કઈ યોજનામાં રૂપિયા 5000ની સહાય સિનિયર સિટીઝન માટે અપાય છે? તો જવાબ છે ઓપ્શન ડી, અંત્યેષ્ટિ સહાય યોજના. સારા સંશોધનનું એક લક્ષણ? તો જવાબ છે ઓપ્શન ડી, સમસ્યાની યોગ્ય રચના. કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય કાર્યક્રમની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? તો જવાબ છે ઓપ્શન સી, 2004. વિકલાંગ ધારો ક્યારથી અમલી બન્યો? તો જવાબ છે ઓપ્શન એ, 1970. ગુજરાતમાં સર્વ શિક્ષા અભિયાન ક્યારથી અમલમાં આવ્યું? તો જવાબ છે ઓપ્શન બી, 2002. મફત અને ફરજિયાત પ્રાથમિક શિક્ષણની જોગવાઈ બંધારણની કઈ કલમમાં કરવામાં આવી છે? તો જવાબ છે ઓપ્શન ડી, 45. કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવા કઈ યોજના શરૂ કરવામાં આવી? તો જવાબ છે ઓપ્શન સી, વિદ્યાલક્ષ્મી. બાળકોમાં બૌદ્ધિક વિકાસના ચાર તબક્કાની ઓળખ કોણે કરી? તો પિયાજીએ. કયા અનુચ્છેદ મુજબ 14 વર્ષથી નીચેના વ્યક્તિને બાળક ગણવામાં આવે છે? તો જવાબ છે ઓપ્શન બી, 24. 19મી સદીના અંતમાં કઈ સામાજિક ચળવળને કારણે સામ્યવાદી અને સામાજિક લોકશાહી પક્ષ અને સંગઠનોની રચના થઈ? તો જવાબ છે મજૂર ચળવળ. 20મી સદીના નાગરિક અધિકાર ચળવળના નેતા કોણ હતા? જવાબ છે option B, Martin Luther King. 6થી 12 વર્ષનો સમયગાળો? તો જવાબ આવે છે ઓપ્શન સી, કિશોરાવસ્થાનો. તાજેતરમાં BR ગવઈને ભારતના કેટલામાં મુખ્ય ન્યાયાધીશ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા? તો જવાબ છે ઓપ્શન ડી, 52. આયુષ્માન ભારત 30 એપ્રિલથી અમલમાં આવ્યું છે. કયા રાજ્યએ ડૉક્ટર ભીમરાવ આંબેડકરના નામે નવું અભયારણ્ય જાહેર કર્યું? તો જવાબ આવશે ઓપ્શન એ, મધ્યપ્રદેશ. તાજેતરમાં કેટલી કેટલી પ્રતિષ્ઠિત વ્યક્તિએ પદ્મ પુરસ્કાર આપવામાં આવ્યા? તો જવાબ આવે છે ઓપ્શન એ, 71. ભારતની સૌથી મોટી અવકાશ વેધશાળાનું લોકાર્પણ ક્યાં કરવામાં આવ્યું? તો જવાબ આવે છે ઓપ્શન ડી, ભુજ.
ગુજરાતના નવા મુખ્ય સચિવ તરીકે કોણ ચાર્જ સંભાળ્યો? તો જવાબ આવે છે ઓપ્શન બી, પંકજ જોશી. વન સંરક્ષણમાં સુધારો કરવા માટે ભારતની પ્રથમ સંચાલિત real time forest alert system કયા રાજ્યએ શરૂ કરી? તો જવાબ આવે છે ઓપ્શન સી, મધ્યપ્રદેશ. પાણી રિસાયકલિંગ સુવિધાને ભંડોળ પૂરું પાડવા માટે ગ્રીન મ્યુનિસિપલ બોન્ડ કયા નગર નિગમે ઉપયોગ શરૂ કર્યો? તો જવાબ આવે છે ઓપ્શન સી, ગાઝિયાબાદ. વિશ્વ અસ્થમા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો જવાબ છે ઓપ્શન બી, 6 મે. આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં 16,000 રન બનાવનાર એશિયાનો સૌથી ઝડપી બેટ્સમેન કોણ બન્યું? તો જવાબ છે વિરાટ કોહલી. તો મિત્રો, આપણે પ્રોબેશન ઓફિસરના ખૂબ જ મહત્ત્વના એવા પ્રશ્નો જોયા, જે તમને એક્ઝામમાં ખૂબ જ હેલ્પફુલ થશે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન મળતી રહે. અને તમારે કેટલા સ્કોર થયા જરૂર કોમેન્ટમાં જણાવજો.